એ અને ભારતના વિકાસમાં ગુજરાતના વિકાસમાં શ્રેયની મજબૂતીને કાચા ભારતીયો આજે ગુજરાતમાં તો આના લઈને છે આપણે એક ખાસ તો ફરી હું આપ સ્વાગત અને અભિવાદન ને સમગ્ર ભારત વર્ષ માં વિશેષ કરીને ગુજરાત ગુજરાતીઓ આ દેશ પ્રધાનમંત્રી રહ્યા ટાઇપોડ પોલિયો કહેવા જો તો 25 વેક્સિન બોલું આપણે ત્યાં કે ટી તેના શોધાય શોધ થયા બતાવે છે હું આપ સૌનો આભાર માનું છું ભારત સ્વયં જે લેન્ડિંગ સાઇડ હતી સ્વાગત કરવા સ્વામી શ્રી

મારું નામ ડોક્ટર અમિત દેસાઈ છે હું લોસ એન્જલસ કેલિફોર્નિયામાં રહું છું મૂળ નિવાસી નડિયાદ આજનો કાર્યક્રમ એનઆરઆઈ એનઆરજી કાર રેલી એ એક સોલિડારિટી બતાવવા માટે કે જે છેલ્લા દસ વર્ષમાં ભારતના યશસ્વી વડાપ્રધાન નિયર નરેન્દ્રભાઈ મોદીજી ભારતને જે પથ ઉપર લઈ જઈ રહ્યા છે અને એનાથી વિશ્વમાં રહેતા એનઆરજી એનઆરઆઈ એમના એમના પ્રત્યેનો અભિગમ વિશ્વનો જે બદલાઈ રહ્યો છે એનો હું પ્રત્યક્ષ સાક્ષી છું અને હું જોઈ રહ્યો છું કે છેલ્લા દસ વર્ષમાં ડાયાસ્પોરા જે ભારતીય ડાયાસ્પોરા છે ભારતીય સમુદાય છે એનું માન વિશેષ રૂપે વિશ્વમાં વધી રહ્યું છે અને એનો શ્રેય કેવળ અને કેવળ માન્ય શ્રી નરેન્દ્રભાઈ જાય છે આ રેલી આ રેલી મૂળ કર્ણાવતીથી માનનીય મુખ્યમંત્રી શ્રીએ ફ્લેગ ઓફ કરી છે અને વિવિધ લોકસભાના વિસ્તારોમાં પસાર થઈ અને નવસારી ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી અને સમાપન કરશે હું ગાયત્રી જોશી છું અને ન્યુ Jersey થી આવી છું. આમ હું ત્યાં પણ મીડિયા એમાંથી જ પ્રેઝન્ટ કરું છું પણ અહીંયા રહીને આવ્યા પછી આ કવર કરવાનું અને પાર્ટિસિપેટ થવાનું એક સૌભાગ્ય મળ્યું છે જે રીતે ઉત્સાહ છે લોકોનો અને જે રીતે ગુજરાત તો ખેર પહેલેથી જ જ્યારે નરેન્દ્રભાઈ અહીંયા હતા ત્યારથી જ એટલું બધું વેગવંતુ બની ગયું છે અને વાઇબ્રન્ટ બની ગયું છે એટલે ત્યાં તો સ્વાભાવિક છે પણ અમે અહીંયા આવ્યા છીએ અને અમે એટલા માટે જ આવ્યા છીએ કે અમે આ જ વસ્તુ અમે ત્યાં અનુભવીએ છીએ અ જે નરેન્દ્રભાઈએ આખા વિશ્વમાં એક ઇમેજ ઊભી કરી છે ભારતની અને ભારતીયોની એ ભારતીયોને હવે જે અહીંયા તો બધા જ રહે છે અને અહીંયા બધાને ખબર છે વિકાસના તમે બધા સાક્ષી છો પણ અમારા જેવા જે બહાર રહેનારા ભારતીયો છે અપ્રવાસી ભારતીય એ લોકોને સાચા વિકાસની એક ઝલક અને અનુભવ બહુ મોટો મળી રહ્યો છે કારણ કે અમાન અમને હવે લોકો જે રીતે જોઈ રહ્યા છે એ એક અલગ રીતે જોઈ રહ્યા છે બહુ જ માન અને સન્માનથી કે તમે ઓ ભારત ના છો મોદી મોદી આ જે એક લોકો જે પેલા અમેરિકન્સ છે એ લોકોને મોઢે થી જ્યારે આપણે સાંભળીએ ત્યારે આપણને એમ થાય કે ક્યાંથી ક્યાં આપણને પહોંચાડી દીધા છે અને એ આ આજથી 10 વર્ષ કે 15 વર્ષ પહેલાની વાત કરું તો અમને અમને ઘણું બધું સહન પણ કરવું પડતું હતું પણ આજે પરિસ્થિતિ બદલાય છે અને એટલા માટે માટે એક બધા જ અહીંયા અહીંયા આવ્યા છે લગભગ જેટલા દેશોમાંથી કાર રેલીમાં જોડાયા છે અને ઓગણીસ જેટલા ઓગણીસ નહીં આમ તો વીસ જેટલી કોન્સ્ટિટ્યુઅન્સી અમે કવર કરવાના છીએ કર્ણાવતી શરૂઆત થઈ ત્યાં અમારા જે આંતરરાષ્ટ્રીય જે વિભાગ જોઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના વિજય ચોથાઈવાલાજી એમણે અને ભૂપેન્દ્રસિંહ જી ચુડાસમા એમણે બંને ફ્લેગ ઓફ કરી હતી આ રેલી ને અને હવે ત્યાંથી અમે નડિયાદ આવ્યા છીએ અને પછી આણંદ છે અને પછી ભરૂચ અને પછી સુરત માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ એમનું સમાપન કરવાના છે રેલીનું એટલે આ રીતે જ્યાં જ્યાં જે જે જિલ્લામાં જ્યાં અમારા અપ્રવાસી ભારતીયોનું ગામ છે એ ગામમાં નવસારી સુધી વિશ્વભરના જે ભારત દેશના વાસીઓ છે વિશ્વમાં રહે છે એ લોકોએ ભેગા થઈ અને બે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બને એ માટે એક રેલી આયોજન કર્યું છે જે રેલી આયોજન દેશવાસીઓને આહવાન કરવા માટે છે કે લોકો પણ દેશનો વિકાસનું મૂલ્યાંકન કરી રહ્યા છે અને એની અનુભૂતિ કરવા માટે જાગૃતિ લાવવા માટે એમણે આ રેલી કરી હતી એ રેલીનું આજે નડિયાદ કાર્યાલય ખાતે આગમન થયું અને ત્યાં આગળ અમારા નેતાઓએ એને સંબોધી અને રેલીનું ભવ્ય સ્વાગત કર્યું છે